હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી.
બાબા રામદેવ. આયા એવી એક રગ આવે છે અહીંયા, જો હાથમાં તમને સમજાવું. તાલી પાડવી કેટલું, તમે જુઓ બહેનો દીકરીઓ તમે જુઓ ને તો ધૂન આવતી હોય, કથા આવતી હોય એટલે તરત તાલી પાડશે અને ઊભું થઈ જાય, ધૂન ગાવા મળશે. એટલે તમે જુઓ બહેનોને લગભગ હુમલો ઓછો આવે. હું કામ? એ નિખાલસતાથી તાલી પાડે. પુરુષને હુમલા વધારે આવે, પિસ્તોલ ચાલુ હોય ભાઈ ઓલાઈ જાય. હા, એટલે એને હુમલા વધારે આવે, બહેનો હુમલા ન આવે. શું કામ? કે તાલી વધારે પાડે. તાલી પાડો એટલે રગ આવે, એટલે લોહીનું સર્ક્યુલેશન વધી જાય એટલે હુમલો ન આવે. આ બધા યોગ છે લાભ. હા, રામદેવ બાબા તમે જોવો ને, બાબા રામદેવ તો કેટલા
इतनी सी खुशी, इतना सा टुकड़ा चांद का ख्वाबों के।
આપણો પ્રાચીન વારસો, આપણી પ્રાચીન સંસ્કૃતિ આપ જોઈ રહ્યા છો. ગરુડ ગરબી 127 વર્ષ આજ 2024માં જેનું ચાલી રહ્યું છે. ખાસ પરિવાર સાથે પધારો, ગરબીનો આનંદ લો, દર્શન કરો, માના આશીર્વાદ મેળવો. જય અંબે.